તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વ્યાજબી ભાવે ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરની ડિટેલ વિડીયોની અંદર મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. આ વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું પેજ ફેસબુક પેજ ફોલો કરી લેજો. મેસી ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે મેસી 241 DI Fergusson. મોડલની વાત કરું, 2014-15ના મોડલનું આ ટ્રેક્ટર છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે. Company colour, company fitting engine, engine અત્યારે પાવરફુલ કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ છે. કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર જો લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે પાછળથી. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ન્યૂ નંબર પ્લેટ જોવા મળશે. ટાયર ટ્રેક્ટરના મીડિયમ કન્ડિશનમાં છે. આખું ઓરિજિનલ કંપની ફિટિંગ જવાબદારીવાળું ટ્રેક્ટર, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, પાર્સિંગ પણ અત્યારે ચાલુ જોવા મળશે. વધારે માહિતી માટે ટ્રેક્ટરનો ઓનરનો કોન્ટેક કરી શકો છો. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત 3,25,000 રાખવામાં આવી છે. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો તમે કોન્ટેક કરી શકો છો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ખેડા, તાલુકો માતર અને ખરેન્ટી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર તમે વિડીયો જોતા હોય તો આ વિડીયોની નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 99253વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.